જો મારા ભગવાન, આપણે મસ્ત બેડમાં સ્કીમ લાયા છીએ આ વખત. ફરવરી એન્ડ સુધીની સ્કીમ છે, ફરવરી અઠ્યાવીસ તારીખ સુધીની, બરોબર? છ ચાર નો બેડ પાર્ટિકલ બોર્ડમાં છ હજાર રૂપિયા. છ ચાર નો બેડ લાકડામાં તમારા વ્યુઅર્સને બતાડો, સાડા આઠ હજાર રૂપિયા. એક આ બેડ છ બાય છ.
બરાબર,
બેઝિકલી આ કલર છે ને, એના કલરના કારણે સ્ટોક ક્લિયરન્સ સેલ લાગેલું છે. આમાં બેડનો ભાવ છે સોળ હજાર. કેટલો?
સોળ હજાર.
જે માણસે પીળો કલર જે પીસ પડ્યો તે લઈ લેશે ને, ભગવાન, બાર હજારમાં દઈ દઈશ. એ લગન ગાળા માટે પણ છે, ઘર માટે છે. વન બીએચકે ની ઓફર કહેવાય.
યસ, ઓકે, બરાબર,
છ પાંચનો બેડ, થ્રી ડોર કબાટ, એક ડ્રેસિંગ ટેબલ, એક ચાર ઇંચનું ગાદલું, એક થ્રી ટુ સોફા સેટ, એક ટીપાઈ કાચવાળી, છ વસ્તુ આડત્રીસ હજાર રૂપિયા. કેટલા? All over Gujarat delivery free.
આડત્રીસ હજાર રૂપિયા.
જો એક સોફો છે સાગનો, અહીંયા જો દિનેશભાઈ, two plus single plus corner plus two. આ તમારા વ્યુઅર્સને બતાડો. હા, પ્યોર સાગ છે મારા ભગવાન, મિક્સ મિલાવટ કઈ નથી.
પ્યોર સાગ,
પ્યોર સાગમાં કલર ઓપ્શન ખરા.
એમાં પોલિશ બોલિશ કમ્પ્લીટ.
સો કિલોમીટર ડિલિવરી ફ્રી કરી, ફક્ત ને ફક્ત ઓગણત્રીસ હજાર પાંચસો નો ભાવ.
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે પણ તમારી ઓફિસ માટે કે તમારા ઘર માટે તમારા બજેટનું બેસ્ટ ક્વોલિટીમાં ફર્નિચર શોધી રહ્યા હોય તો આ જગ્યા તમારા માટે બેસ્ટ રહેવાની છે, કેમ કે અહીંયા બધા વર્ગને પોસાય એવું ફર્નિચર મળી જાય છે. જેમાં તમને ટીપોય છે, ડાઇનિંગ ટેબલ છે, સોફા છે, બેડ છે, રૂમ સેટ છે, આવી રીતના લોખંડના કબાટ છે, મંદિરો છે, આ બધી વસ્તુ તમને અહીંયા ખૂબ જ સસ્તા ભાવે મળી જવાની છે. તો આ તમામ ફર્નિચરના અંદર અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી તમને ઓફર પણ મળવાની છે. કયા કયા ફર્નિચરના અંદર કઈ કઈ ઓફર રહેવાની છે પણ હું તમને આજના વિડીયોમાં જણાવીશ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો બીજા આવા સરસ મજાના માર્કેટના વિડીયો જોવા માટે. શરૂ કરીએ આજનો વિડીયો, શોપના ઓનરને મળીએ, વધુ ઇન્ફોર્મેશન મેળવીએ. કેમ છો રોકીભાઈ?
બસ મજામાં દિનેશભાઈ, બોલો બોલો મારા ભગવાન.
તમારા વિડીયો તો આપણા ઘણા બધા બનાવે, ઘણી બધી ઓફર આપી, પણ આ વખતે બધા વર્ગને પોસાય એવી ઓફર આપણા મિત્રોને આપજો.
જો મારા ભગવાન, એક મસ્ત ઓફર આલું છું. એ લગન ગાળા માટે પણ છે, ઘર માટે છે. વન બીએચકે ની ઓફર કહેવાય.
યસ, ઓકે, બરાબર,
છ પાંચનો બેડ, થ્રી ડોર કબાટ, એક ડ્રેસિંગ ટેબલ, એક ચાર ઇંચનું ગાદલું, એક થ્રી ટુ સોફા સેટ, એક ટીપાઈ કાચવાળી, છ વસ્તુ આડત્રીસ હજાર રૂપિયા. કેટલા? All over Gujarat delivery free.
આડત્રીસ હજાર રૂપિયા.
Offer number two, premium medium વસ્તુ પ્રીમિયમ, રેટ મીડિયમ. છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, દોઢ ફૂટનું ડ્રેસિંગ, એક સાઈડ ટેબલ, એક આ સ્ટાર વન કંપનીનું ગાદલું, star one કંપનીનું ગાદલું, ઓર્થોપેડિક કાચ વાળો સ્લાઇડર છે, ઇનસાઇડ પ્રોફાઇલ, બરોબર, કાચ વાળો.
Star one company, લાઇટ સાથે, કાચવાળો,
ફરવરી અઠ્યાવીસ સુધી સ્કીમ છે. સો કિલોમીટર ડિલિવરી મારી ફ્રી છે, નીચે પાર્કિંગ સુધી. ગાદલા સાથે, સ્ટાર વનના ગાદલા સાથે પાસઠ હજારમાં પેકેજ દઈ દઈશ. કેટલામાં?
પાસઠ હજારમાં.
પાસઠ હજાર રૂપિયામાં. મારા ભગવાન, ઘરે તમે બનાવવા જશો ને, આ પ્રોફાઇલ ગ્લાસ વાળો ડોર જ ખાલી પચીસ હજાર રૂપિયાનું બને છે.
સાચું રોકીભાઈ? હમ
કેટલાનું?
પચીસ હજાર.
પચીસ હજાર રૂપિયાનું.
યસ,
હું તમને ફૂલ પેકેજ આલું છું મારા ભગવાન, પાસઠ હજારમાં.
એ પણ પાસઠ હજારમાં
સ્લાઇડર જ ખાલી સાઠ હજારથી નીચે નહીં બને. આવી જાઓ. બીજું, છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, દોઢ ફૂટનું ડ્રેસિંગ, બે સાઈડ બોક્સ. બે સાઈડ બોક્સ અત્યારે અહીંયા અવેલેબલ નથી, બટ એલઈડી લેમ્પ વાળા આવશે.
પણ મળી જશે ખરા.
પાંચ વસ્તુ ફરવરી અઠ્યાવીસ તારીખ સુધીની સ્કીમ છે. આકૃતિ કંપનીના પાટિયા યુઝ કરેલા છે, પાર્ટિકલ બોર્ડ પ્લસ એક્રેલિકની વસ્તુ બનેલી છે. કલર ઓપ્શન્સ અવેલેબલ છે. સો કિલોમીટર ડિલિવરી ફ્રી આલી, ફક્ત ને ફક્ત એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર,
આગળના વિડીયોમાં પંચાવન હજાર રૂપિયા ભાવ હતો. ઉત્તરાયણ પછી રેટ ઓછા થયા છે ભગવાન માલમાં, એટલે ચાર હજાર રિડ્યુસ કર્યો છે ભાવ.
ચાર હજાર ઓછા કરી દીધા.
બેસિકલી લગનગાળાના કારણે રેટ વધવા જોઈએ, પણ અમે ઓછા કર્યા છે, કેમ કે આગળથી માલ ઓછા, રેટ ઓછા થયા છે.
બરાબર
હવે આવી જાવ બીજું, જે પીસ પડ્યો છે એ પીસ નો ભાવ. છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, એક ડ્રેસિંગ ટેબલ, એક સાઈડ બોક્સ, ચાર વસ્તુનો સેટ આવશે. ચાર વસ્તુનો સેટ ફક્ત ને ફક્ત પિસ્તાલીસ હજાર રૂપિયા. પિસ્તાલીસ હજારમાં એપકો કંપનીની પ્રોફાઇલ આલું છું. બજારમાં આ ભાવમાં આ વસ્તુ મારા ભગવાન નહીં મળે.
બરાબર.
એપકો કંપનીની પ્રોફાઇલ તું એચડીએમઆર નું ઉપરથી સીએનસી વર્ક કરેલું છે, એચડીએમઆર નું સીએનસી વર્ક કરેલું છે. છ બાય છ નો બેડ, છ બાય છ નું સ્લાઇડર, બે ફૂટનું ડ્રેસિંગ, એક સાઈડ બોક્સ. આ પેકેજમાં એક પ્લસ પોઈન્ટ શું છે? એક તો આખું સીએનસી વર્ક કરેલું છે, full C N C work plus golden handle.
C N C
એના પછી મારા ભગવાન પાછળ ગોલ્ડન પટ્ટીનો ટોટલ ઉપયોગ કરેલો છે. એના પછી ફૂલ હાઇડ્રોલિક બેડ, સો કિલોમીટર ડિલિવરી ફ્રી, સ્લાઇડર છ બાય સાત છે.
સો કિલોમીટર,
કઈ સાઈઝ?
છ બાય સાત,
છ બાય સાત, ફૂલ હાઇડ્રોલિક બેડ, ફક્ત ને ફક્ત સાઠ હજાર રૂપિયા.
સાઠ હજાર, સાઠ હજાર.
કેટલા હજાર રૂપિયા? આ મધ્યમ વર્ગને પોસાય એના માટે પેકેજ છે, બરોબર?
બરાબર,
નાનો માણસ પણ લઈ શકે, મોટો માણસ પણ લઈ શકે મારા ભગવાન.
પણ લઈ શકે.
આવી જાઓ. હવે આ છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, એક દોઢ ફૂટનું ડ્રેસિંગ, એક સાઈડ બોક્સ, ચાર વસ્તુ હશે પ્યોર લાકડામાં પંચોતેર હજાર. કેટલો?
પંચોતેર હજાર,
પંચોતેર હજારમાં ચાર વસ્તુ પ્યોર લાકડામાં. આવી જાઓ, એક મસ્ત મજાનું પેકેજ બતાવું છું. છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, બે સાઈડ ટેબલ, એક ડ્રેસિંગ ટેબલ. પેકેજની કિંમત પંચોતેર હજાર છે. કેટલી?
પંચોતેર,
પણ આમાં માઇનર એક પ્રોબ્લેમ છે. આવી જાઓ દિનેશભાઈ, તમારા વ્યુઅર્સને બતાડો. એક અને એક આ બે સ્ક્રેચ છે, બરોબર?
થોડોક હા
આ ગ્રાહક ના લે, જે પંચોતેર હજાર લે ને એ ના લે, બરોબર?
ના લે, સીધી વાત.
સીધું વાત છે. હું તમને મારા ભગવાન આ જે પીસ પડ્યો છે ને એ પિસ્તાલીસ હજારમાં દઈ દઈશ. કેટલામાં?
પિસ્તાલીસ હજારમાં
પિસ્તાલીસ હજારમાં દઈ દઈશ. અને નવું બનાવશો તો પંચોતેર હજાર છે. કે રોકી ભાઈ આ નથી જોઈતું, નવો પીસ બનાવી આલો, કલર ચેન્જ, પંચોતેર હજાર રેટ છે.
ડિસ્પ્લેમાં છે જ.
આ વસ્તુ પડી છે પિસ્તાલીસ હજારમાં તમને દઈ દે દિનેશભાઈ. આવી જાઓ, એક બીજો પેકેજ બતાડું છું. છ બાય છ નો બેડ, છ બાય છ નો કબાટ, બરોબર? એક ડ્રેસિંગ ટેબલ, એક સાઈડ બોક્સ, બરોબર?
યસ
સિસ્ટમ તમે બતાડો તમારી વ્યુઅર્સને,
યસ,
વસ્તુ તમે જુઓ. અંદર સિસ્ટમ આવી જાઓ દિનેશભાઈ, ઉપર આવી જાઓ, બતાડો અંદરનું સિસ્ટમ બતાડો. આખું સિસ્ટમેટિક સિસ્ટમ છે અંદર.
હા,
એક લાખ દસ હજારનો પેકેજ છે. કેટલાનો?
એક લાખ દસ હજાર.
સ્કીમ આલી રહ્યો છું, ખબર છે કેટલામાં?
કેટલામાં?
કલર ઓપ્શન તો મળશે જ, કસ્ટમાઇઝ, સો કિલોમીટર ડિલિવરી ફ્રી, છપ્પન હજાર. કેટલા?
છપ્પન હજાર.
છપ્પન હજારમાં. ફરવરી અઠ્યાવીસ તારીખ સુધીની સ્કીમ છે, એના પછી આ ભાવમાં નહીં મળે.
બરાબર, નહીં મળે.
આવી જાઓ, એક બીજો મસ્ત પેકેજ બતાવું તમને.
બરાબર.
ટ્રિલોજી કંપનીના પાટિયામાં છે. કઈ કંપનીના પાટિયામાં છે? ટ્રિલોજી.
ટ્રિલોજી કંપની.
તમે ટ્રિલોજી કંપનીના પાટિયા છે ને, બજારમાં રેગ્યુલર જે પાટિયા વાપરે છે ને એ તો બી ગ્રેડ વાપરે છે.
હમ હમ
આપણે આકૃતિ નીચે જતા જ નથી, પણ બેસિકલી આ ટ્રિલોજી કંપનીમાં છે. જો આમાં છે ને સીએનસી વર્ક થયેલું છે.
યસ.
હવે સીએનસી વર્ક છે ને, એક સ્લાઇડર ઉપર મિનિમમ પાંચ હજાર રૂપિયા ખર્ચો આવે છે. કેટલો?
પાંચ હજાર.
પાંચ હજાર સીએનસી વર્ક નથી થતા, સીએનસી વર્કના તો પંદરસો જ થાય. પાંત્રીસો રૂપિયા ખાલી ગોલ્ડન ભરવાના છે. ઇમ્પોર્ટેડ આવે છે ફ્રાન્સથી, બરોબર?
બરાબર.
પાંત્રીસો રૂપિયા ખાલી ગોલ્ડન વર્ક ભરવાના થાય છે. પ્લસ એપકો કંપનીની પ્રોફાઇલ છે, નવ હજાર રૂપિયાની પ્રોફાઇલ આવે. કેટલાની?
નવ હજાર.
એક્રેલિકનો ડોર છે, સાડા છ ફૂટ લાંબો, છ ફૂટ પહોળો, છ બાય છ નો હાફ હાઇડ્રોલિક બેડ, બરોબર?
યસ.
વસ્તુ તમારા નીચે ડ્રોવર છે મારા ભગવાન આમાં, બરોબર? Black and charcoal and cream કલરનો કોમ્બિનેશન સેટ કર્યો છે. આવી જાઓ, અહીંની ડ્રેસિંગ બતાડું. ફૂલ ગ્લાસ વાળી ડ્રેસિંગ ટેબલ છે.
યસ.
આઠ ઓટો હિન્જીસ છે, બે, ચાર, છ, આઠ.
આઠ.
બેસિકલી ડ્રેસિંગ તમે બજારમાં જશો ને તો ત્રણ મજાકડા ઉપર ખતમ કરી દેશે, પણ આમાં શું છે, ડોરમાં ગ્લાસ ફૂલ નાખેલું છે, મોટું મિરર છે, એટલે વજન વધી જાય.
ત્રણ યા ચાર બસ. હમ
એટલે અમે લોકોએ બેસિકલી આઠ ઓટો હિન્જીસ લગાવ્યા છે કે ગ્રાહકને કોઈ કમ્પ્લેન ના આવે.
ના આવે.
બીજી વસ્તુ, હેન્ડલનો ઉપયોગ ક્યાંય કરેલો નથી.
નથી.
ઇન્ટેરિયર ડિઝાઇનર પાસે આ કામ કરાવવા ગશો ને મારા ભગવાન, તમારાથી બે થી અઢી લાખ રૂપિયા લેશે. હું તમને ચુમ્મોતેર હજારમાં પેકેજ આપી દઈશ. કેટલામાં?
ચુમ્મોતેર હજારમાં.
ચુમ્મોતેર હજારમાં મારા ભગવાન માખણ જેવું અહીંયા એક્રેલિક યુઝ કરેલું છે. જો ટોપમાં તમે આમ જોશો તો તમને એમ લાગશે કે આ યાર શું વસ્તુ છે મારા ભગવાન, તમારો દિલ ખુશ થઈ જશે મારા ભગવાન.
યસ. આમાં ડિલિવરીમાં કેવું રહેવાનું?
મારે સો કિલોમીટર ડિલિવરી ફ્રી અને એના પછી ઓલ ઓવર ગુજરાતથી કસ્ટમર આવતો હોય ને પચાસ ટકા ખર્ચો મારાથી લઈ લેવાનો, બસ. જાઓ. જો મારા ભગવાન, આપણે મસ્ત બેડમાં સ્કીમ લાયા છીએ આ વખત. ફરવરી એન્ડ સુધીની સ્કીમ છે, ફરવરી અઠ્યાવીસ તારીખ સુધીની, બરોબર?
ઓકે.
છ ચારનો બેડ પાર્ટિકલ બોર્ડમાં છ હજાર રૂપિયા.
છ હજાર.
છ ચારનો બેડ લાકડામાં તમારા વ્યુઅર્સને બતાડો, સાડા આઠ હજાર રૂપિયા. છ પાંચનો બેડ પાર્ટિકલ બોર્ડમાં નવ હજાર રૂપિયા.
પાર્ટિકલ બોર્ડ નવ હજાર.
આવી જાઓ. છ પાંચનો બેડ, છ બાય છ નો બેડ પાર્ટિકલ બોર્ડમાં દસ હજાર રૂપિયા.
યસ.
છ પાંચનો બેડ લાકડામાં તમારા વ્યુઅર્સને બતાડો, ફિનિશિંગ જુઓ, ક્રીમ કલર થયેલું છે, પીયુ કલર થયેલું છે, ગ્રે કલરની ગાદી છે, ટોટલ પ્લાયવુડમાં આવશે, અઢાર એમએમ પ્લાયવુડમાં બનેલું છે, નાનું પડખું છત્રીસ એમએમ છે, તળિયું દસ એમએમ છે, પાઇનનું ફ્રેમિંગ આવશે, મરંટિકના સપોર્ટ આવશે.
આ વાળો
છ બાય પાંચનો બેડ ફક્ત ને ફક્ત ચૌદ હજાર રૂપિયા.
ચૌદ હજાર.
ચૌદ હજાર રૂપિયામાં સો કિલોમીટર ડિલિવરી મારી ફ્રી રહેવાની મારા ભગવાન, સો કિલોમીટર.
ફ્રી રે સો કિલોમીટર. બરાબર.
જો આ છ પાંચનો બેડ છે, આ સાડા ચૌદ હજાર રૂપિયા છે ભગવાન.
ઓકે.
હા, પછી જો એક આ છ ચારનો બેડ છે, નવી ડિઝાઇન આવી છે એકદમ પ્રીમિયમ, આ પંદર હજાર રૂપિયા છે.
યસ. પંદર હજાર.
બેડની ડિઝાઇન તમે જુઓ, વસ્તુ જુઓ, નાનું પડખું છત્રીસ એમએમ આવવાનું મારા ભગવાન, પીયુ કલર થયેલું છે.
બરાબર.
હવે કોઈ માણસને એનાથી ઉપરની રેન્જ જોઈએ ધારો કે, તો આવી જાઓ.
ઓકે.
છ બાય છ નો બેડ અંદર બહાર બંને જગ્યાએ દિનેશભાઈ સલમાઈકા છે. શું છે?
સનમાઇકા.
અંદર બહાર સલમાઈકા. આપણે જે ઘરમાં કામ થાય ને, સેમ સિસ્ટમ છે. બતાડો તમારા વ્યુઅર્સને. પ્યોર સલમાઈકા.
યસ,
આમાં ત્રણ ચાર ડિઝાઇન આવે છે ડિફરન્ટ ડિફરન્ટ.
બરાબર.
આ તમારે પડશે મારા ભગવાન બાવીસ હજાર રૂપિયા. કેટલા?
બાવીસ હજાર રૂપિયા.
બાવીસ હજાર રૂપિયા લઈએ છીએ, પણ મારા ભગવાન અંદર સલમાઈકાના જ ખાલી સાત હજાર રૂપિયા છે. કેટલા? અને સલમાઈકા અંદર ના લો તો તમને પંદર હજાર પાંચસો માં આલ દઈશ.
સનમાઇકાના સાત હજાર,
કેટલામાં?
પંદર હજાર પાંચસો.
હા, તમારા વ્યુઅર્સને બતાડો, ફિનિશિંગ ચેક કરો. અને લાકડાનું છે, ભૂસાનું નથી, લાગે છે ભૂસાનું, પણ છે લાકડાનું, પ્યોર લાકડું.
પ્યોર લાકડું.
પછી જો એક આ બેડ છ બાય છ, બેઝિકલી આ કલર છે ને, એને કલરના કારણે સ્ટોક ક્લિયરન્સ સેલ લાગેલું છે આમાં.
બરાબર. યસ,
બેડનો ભાવ છે સોળ હજાર. કેટલો?
સોળ હજાર.
જે માણસે પીળો કલર જે પીસ પડ્યો તે લઈ લેશે ને ભગવાન, બાર હજારમાં દઈ દઈશ.
હમ હમ ખાલી બાર હજારમાં લાકડાનો બેડ, કલરના કારણે.
ખાલી બાર હજારમાં લાકડાનો બેડ, ખાલી કલરના કારણે. લેમન કલર છે, કરા કે બનાવડાવ્યું હતું, પણ હવે છોડશું, અમુક લોકો લેમન ઓછું પસંદ કરતા હોય, પણ ઠીક છે, મને કાઢી દેવું છે. તમે ફાયદો લો ને જલસા કરો.
બરાબર છે.
છ બાય છ નો બેડ એકદમ પ્રીમિયમ, પાર્ટિકલ બોર્ડ આવશે, ટ્રિલોજી કંપનીના પાટી આવશે, અંદર સ્ટોરેજ આવશે, અંદર બંને સાઈડ સ્ટોરેજ આવશે મારા ભગવાન.
પ્રીમિયમ, અંદર બી સ્ટોરેજ.
જે વહેલા તે પહેલા, જે પીસ પડ્યો છે એ પીસ અઢાર હજાર રૂપિયા.
અઢાર હજાર.
છ બાય છ લાકડાનો બેડ, પાછળ લેધર ફિનિશની ગાદી આવશે, ઉપરથી ડીકો પેન્ટ આવશે.
બરાબર.
પંદર હજાર બસો નવ્વાણું રૂપિયાનો બેડ પડશે.
પંદર હજાર બસો નવ્વાણું.
બસો નવ્વાણુંમાં પ્યોર લાકડાનો બેડ આવશે, ભૂસાનો બેડ નહીં.
નહીં આવે.
આવી જાઓ, એક બીજો બેડ બતાવજો સ્કીમમાં તમને મસ્ત મજાનું. જો શેઠ, અમુક શું છે, બેડ રેગ્યુલર તો ચાલતા જ હોય છે, આમાં શું બે ત્રણ પીસ એવા હોય જે ઇનશોર્ટ આપણે ત્યાં આઉટ ઓફ સ્ટોક કરવાના હોય.
હમ હમ બરાબર.
હવે આ બેડ જુઓ, છ બાય છ નો બેડ, ટોટલ સાઈડો બધી છત્રીસ એમએમની બનેલી છે. કેટલા એમએમની?
છત્રીસ એમ,
છત્રીસ એમએમની બનેલી છે મારા ભગવાન. વસ્તુ જુઓ, એક નંબર આઈટમ છે. ઇનસાઇડ પેન્ટ. તમે મને કહેશો રોકી આમાં કલર ચેન્જ કરીને બનાવી આલો, તો આનો ભાવ ચોવીસ હજાર છે. કેટલો?
ચોવીસ હજાર.
હવે આ પીળો અને બ્લુ કલર છે, જે વહેલા તે પહેલા ફક્ત કેટલામાં દઈશ ખબર છે?
બરાબર. કેટલામાં?
પંદર હજારમાં.
ખાલી પંદર હજારમાં,
હું તમને ફરતી કહું છું, આ બે બેડની સ્કીમ એના માટે છે મારા ભગવાન, કલરના કારણે.
કલરના કારણે. યસ.
જે ગ્રાહકને ગમતું હોય કે ના યાર મારે કલરથી મતલબ ચોવીસ ના પંદરમાં મળતો તો હું વાંધો, મારે આમાં અજામત શું છે, બેડની ગાદી ખોલું કરું, કોણ મગજમાંથી કરશે, કાઢી દઈએ આનો ભાવ.
હમ હમ ડિસ્પ્લેમાં પડ્યું છે જ.
હા, જે પડ્યો છે નવું બનાવો તો ચોવીસ હજાર, કલર તમારા પ્રમાણે બની જશે મારા ભગવાન.
બરાબર છે.
હવે આપણા જોડે ગાદી, કરલોન કંપનીની છ ઇંચની ગાદી બસો રૂપિયા ફૂટથી સ્ટાર્ટિંગ છે.
બસો રૂપિયા,
ક્રેઝી કંપનીની ગાદી લેવી હોય ઈપી પ્લસ ફોમ સિત્તેર રૂપિયા ફૂટથી સ્ટાર્ટિંગ છે.
સિત્તેર રૂપિયા ફૂટ.
કરલોન કંપનીની ચાર ઇંચની ગાદી એકસો દસ રૂપિયા ફૂટથી સ્ટાર્ટિંગ છે.
હમ એકસો દસ રૂપિયા.
કરલોનમાં એચઆર પ્લસ સુપર સોફ્ટ લેવી હોય તો એ તમને પડશે ભગવાન તમને બસો વીસ રૂપિયા ફૂટ સ્ટાર્ટિંગ, બરોબર?
હમ બસો વીસ રૂપિયા. બરાબર. ઓકે.
ફોર પ્લસ વનનો કોમ્બિનેશન આવશે. ફોર પ્લસ ટુનો કોમ્બિનેશન જોઈએ તો બસો સાઠ રૂપિયા ફૂટ.
બરાબર. ઓકે,
હવે આમાં ડુરોફ્લેક્સ, કરલોન, રિલાયન્સ જે કંપની, સ્ટોન બોય જે કંપનીઓ જોઈએ, નીલકમલ, સેન્ચુરી, બધી કંપનીઓ અમારી જોડે તમને મારા ભગવાન મળી જશે.
મળી જશે. ગાદીમાં તો ઘણા બધા ઓપ્શન છે.
ઘણા બધા ઓપ્શન છે.
બરાબર. સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે આપણા ગાદીમાં?
બીજી વસ્તુ, ગાદીમાં ભગવાન સિત્તેર રૂપિયા ફૂટથી સ્ટાર્ટ છે ગાદી.
સિત્તેર રૂપિયા સ્ટાર્ટ.
હવે બીજી વસ્તુ, હું તમને એક મસ્ત ઓફર આલું છું.
હા,
જો જે પણ કસ્ટમર આપણે લેવાની ગણતરી હોય કે ના યાર મારે લેવું જ છે, તો હું બે દિવસ ઓફર આલું છું.
બરાબર. બે દિવસ.
મંગળવાર, શુક્રવાર, મંગળવાર શુક્રવાર કોઈ પણ ટાઈમે આવે, લેવાની ગણતરી ફર્સ્ટ વિઝિટમાં કે યાર મારે જવું છે, રોકીભાઈ પાસે વસ્તુ લેવી જ છે.
બરાબર. યસ, ઓકે, બરાબર. લેવી છે.
મામા, માસી, કાકા, કાકી, બાપા, બાપી બધાને લઈ આવે મારા ભગવાન, કોઈ વાંધો નહીં, ફૂલ ફેમિલી સાથે આવે.
બરાબર.
પાંચ ટકા બીજું ડિસ્કાઉન્ટ કરી દઈશ જેટલી આ ગાદલામાં અને બેડમાં.
જે પણ ભાવ આપ્યો છે એમાં બીજી પાંચ ટકા ડિસ્કાઉન્ટ.
હા, ફર્સ્ટ ટાઈમ વિઝિટમાં એન્ટ્રી કરાવશે તો, સેકન્ડ ટાઈમ ઓફર ખતમ.
બરાબર બરાબર.
દિવસ કયા? મંગળવાર, શુક્રવાર.
શુક્રવાર. બરાબર.
એના સિવાય અધર ડે આવે ધારો કે, બરોબર, any time Wednesday half day મારું ઓફ હોય છે, તો એને અઢી ટકા ડિસ્કાઉન્ટ મળશે. કેટલા ટકા?
અઢી ટકા ડિસ્કાઉન્ટ
અઢી ટકા. અઢી ટકા ડિસ્કાઉન્ટ ક્યારે મળશે? જ્યારે ફર્સ્ટ વિઝિટમાં ઓર્ડર પ્લેસ કરશે તો.
ત્યારે. આ રોકીભાઈ, સોફામાં કેમનું છે?
જો મારા ભગવાન, સોફા મસ્ત મસ્ત સ્કીમ આલું છું. જો એક સોફો છે સાગનો, અહીંયા જો Dineshbhai, two plus single plus corner plus two. આ તમારા વ્યુઅર્સને બતાડો. હા, પ્યોર સાગ છે મારા ભગવાન, મિક્સ મિલાવટ કઈ નથી.
પ્યોર સાગ,
પ્યોર સાગમાં કલર ઓપ્શન ખરા.
એમાં પોલિશ બોલિશ કમ્પ્લીટ.
સો કિલોમીટર ડિલિવરી ફ્રી કરી. ફકત ને ફકત ઓગણત્રીસ હજાર પાંચસો નો ભાવ. કેટલો?
ઓગણત્રીસ હજાર પાંચસો.
એટલામાં તો મારા ભગવાન સોફાનું લાકડું ના આવે.
ના આવે.
હું સાગનો આખો સોફો આલું છું. બીજો એક સાગનો આ સોફો જો તમારી વ્યવસ્થાને બતાડો. ચાલીસ હજાર રૂપિયા ભાવ છે. Two plus single plus corner plus two. વ્યુઅર્સને તમારે બતાડો, ફિનિશિંગ ચેક કરાવો, માલ બતાડો, તમારો ભાઈ દિલ ખુશ થઈ જશે. એક નંબર વસ્તુ છે મારા ભગવાન. ફકત ને ફકત ચાલીસ હજાર. આવી જાઓ. પછી એક આ ડી, ના ના, એમાં કસ્ટમાઇઝ થઈ જશે, કોઈ ઇશ્યુ નથી, કસ્ટમાઇઝ થઈ જશે.
પણ આ ડિસ્પ્લે પીસીસનો ભાવ છે ને, કસ્ટમાઇઝ થઈ જશે ને?
એમાં ડિસ્પ્લે પીસ તો હજુ તમને પાંચ હજાર ડિસ્કાઉન્ટ આપી દઈશ.
બરાબર.
કેટલા હજાર રૂપિયા?
પાંચ હજાર.
ડિસ્પ્લે પીસમાં તો મારા ભગવાન આ ભાવ આલ્યો ને એમાં પાંચ હજાર મારથી લઈ લીજો, ઓછા આલ્યો સામેથી.
બરાબર.
ડિસ્પ્લે પીસનો તો ભાવ હંમેશા ઓછો જ હોય છે, કસ્ટમાઇઝનો ભાવ આલ્યો.
કસ્ટમાઇઝનો ભાવ કીધો. બરાબર
ડિસ્પ્લેનો તો પાંચ હજાર મને ભલે દાગીના પાછળ પાછા ઓછા આલજો આ સોફામાં, કોઈ વાંધો નહીં મારા ભગવાન. જો D handle two plus single plus corner plus two.
બરાબર.
Colour તમે ઓપ્શન જો, વાઇન પ્લસ ક્રીમ કલર છે. તમને એમ લાગે હું આફ્રિકામાં આવી ગયો છું મારા ભગવાન. સોફો જુઓ, આ હા હા, ફકત ને ફકત ચોવીસ હજાર. કેટલા?
ચોવીસ હજાર.
ચોવીસ હજારમાં સોફો તમે મારા ભગવાન જુઓ. એના પછી આવો રેક્રોન વાળો સોફો, મારા ભગવાન વસ્તુ બતાડો.
રેક્રોન
નીચે બેઠકમાં ચાલીસ એંસી ડુરોફ્લેક્સ કંપનીનો એચઆર ફોમ, બેક સાઈડમાં રિલાયન્સનું રેક્રોન, હેન્ડલમાં રેક્રોન, છત્રીસ ડીપ, છત્રીસ હાઇટ. સોફાની ક્વોલિટી જુઓ મારા ભગવાન, એક નંબર. ફકત ને ફકત ચાલીસ હજાર. કેટલા? ચાલીસ હજાર.
ચાલીસ હજાર.
ટિકટોક વાળો સોફો જે વહેલા તે પહેલા ચોવીસ હજાર. અપડાઉન સિસ્ટમ ડેમો પીસનો ભાવ છે, કસ્ટમાઇઝનો ભગવાન ત્રીસ હજાર રૂપિયા ભાવ છે, બરોબર?
આ ડેમો પીસનો ભાવ.
આ ડેમો પીસનો ભાવ છે. આ બધું અપડાઉન થાય છે મારા ભગવાન, તમારા વ્યવસાય બતાડો.
ઓકે,
આવો પછી એક બીજો સોફો, two plus corner plus single plus two. બેઠક જુઓ કેટલી સોફ્ટ છે મારા ભગવાન, બતાડો તમારા વ્યુઅર્સને.
ફક્ત ને ફક્ત ત્રીસ હજાર. આવી જાઓ. Three two sofa set, three plus two, three two sofa set તમને આ પડશે મારા ભગવાન તેર હજાર રૂપિયા.
તેર હજાર.
તેર હજાર રૂપિયામાં, બરોબર. સોફા કમ બેડ એકવીસ હજાર.
આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ રોકીભાઈ કેટલા સ્ટાર્ટ થઈ જાય છે?
બેસિકલી થ્રી ટુ સોફો મારા ભગવાન બાજુવાળા ગોડાઉનમાં પડે છે, એ સોફો સાડા નવ હજાર રૂપિયાથી સ્ટાર્ટ છે.
આપણે ત્યાં સાડા નવ હજારથી સ્ટાર્ટ થઈ જાય.
સાડા નવ હજાર રૂપિયાથી સ્ટાર્ટ છે, પણ એ શું બાજુમાં ગોડાઉનમાં પડ્યો છે એટલે તમને વ્યૂઅર્સ બતાવી નથી શકતો, પણ મળી જશે.
એ રૂબરૂ તમે આવશો તો બતાવીશું.
રૂબરૂ આવશો એટલે બતાવી દઈશું સાડા નવ હજારમાં.
બરાબર
અને કોર્નર સોફો એ જ ક્વોલિટીમાં જોઈએ તો પંદર હજાર.
બરાબર
કોર્નર સોફો પંદર હજાર, થ્રી ટુ સાડા નવ હજાર.
બરાબર. હા, આપણો સ્ટાર્ટિંગ પ્રાઇસ.
એક નંબર વસ્તુ, Starting price.
બરાબર.
કોર્નર સોફો સાગનું વર્ક કરેલું છે, two plus single plus corner plus two, બેતાલીસ હજાર ભાવ છે. એકદમ પ્રીમિયમ ફેબ્રિક છે. આવી જાઓ, એક મસ્ત બીજી સ્કીમ આલું છું. લોન્જર સોફા સેટ જે પીસ પડ્યો છે એનો ભાવ વીસ હજાર. કેટલો?
વીસ હજાર.
વીસ હજારમાં તમને સોફો કોઈ આલશે નહીં.
નહીં,
આવી જાઓ, એક આ થ્રી ટુ પીસ પડ્યો છે, જે વસ્તુ પડ્યું છે એને કાઢવાનો ભાવ છે. એક આ થ્રી ટુ, એક ચેસ્ટરફિલ્ડ, બેસિકલી ચાલીસ હજારનો સોફો છે, હલકો મેલું છે, ચોવીસ હજારમાં દઈ દઈશ. ચેસ્ટરફિલ્ડ સોફો પિસ્તાલીસ હજાર રૂપિયાનો છે, તમને બત્રીસ હજારમાં દઈ દઈશ. આવો દિનેશભાઈ, એક આ થ્રી સીટર સોફો પડ્યો છે, જે પીસ પડ્યો છે એ પીસ છ હજારમાં દઈ દઈશ. કેટલામાં? છ હજારમાં દઈ દઈશ મારા ભગવાન.
છ હજારમાં પણ જે પડ્યું છે જ.
જે પીસ પડ્યો છે નવું બનાવશો તો અગિયાર હજાર, બરોબર.
બરાબર.
Corner sofa set, centre table puffy, full set પચીસ હજાર રૂપિયામાં. કેટલામાં? પચીસ હજાર રૂપિયામાં, બરોબર.
પચીસ હજાર.
સોફો સેન્ટર ટેબલ પફી આખો. આવી જાઓ, એક આ પીસ પડ્યો છે, ટિકટોક વાળો સિસ્ટમ છે, two two plus single corner, પાછળ અપડાઉન થાય છે, ચાલીસ હજાર રૂપિયાનો સોફો છે, એકદમ પ્રીમિયમ સોફો છે. કેટલો? એકદમ પ્રીમિયમ. એક બીજો હું તમને બેડ બતાવું છું, આવી જાઓ. કોઈ વ્યુઅર્સને તમારા સાત ફૂટ પહોળો બેડ જોઈતો હોય, કેટલો?
સાત ફૂટ પહોળો,
છ ફૂટ લાંબો, ફૂલ હાઇડ્રોલિક.
ફૂલ હાઇડ્રોલિક.
તમે ડિઝાઇન બતાડો. જો મારા ભગવાન, જે પીસ પડ્યો છે એનો ભાવ છે, બેસિકલી કોઈ કસ્ટમરનું બનાવેલું હતું, પણ કસ્ટમરના કોઈ કારણમાં કારણવશ એ ડિલિવરી ના થઈ શકી.
હમ
સાત ફૂટ પહોળો છે, કે એમના ઘરમાં જગ્યા હોય એ માણસ માટે ફૂલ હાઇડ્રોલિક બેડ છે. બેડ આમ ચોત્રીસ હજાર રૂપિયાનો છે. કેટલાનો?
ચોત્રીસ હજારનો.
હું તમને મારા ભગવાન ઓગણીસ હજારમાં દઈ દઈશ.
ઓગણીસ હજારમાં.
ખાલી મારા ભગવાન ફૂલ હાઇડ્રોલિકનો ખર્ચો પાંચ હજાર આવે. કેટલો?
યસ,
પણ આ તો ઠીક છે, દઈ દેવાનો ભાવ, ગ્રાહક જલસા કરે. એના પછી આપણે આવી જાય કન્સોલ અને ડાઇનિંગ ટેબલના કેસમાં, બરોબર. જો એક આ કન્સોલ આવશે, પાંચ બે દોઢ કન્સોલ, વ્હાઇટ પીયુ કલરમાં આવશે, ઉપર માર્બલ ટોપ આવશે. તમારા વ્યુઅર્સને બતાડો ફિનિશિંગ કેટલી જોરદાર છે. પંદર હજાર પાંચસોનો ભાવ છે. આવી જાઓ, dining table, four seater dining table pure સાગમાં આવશે. મારા ભગવાન તમારા વ્યુઅર્સને બતાડો, ફિનિશિંગ ચેક કરાવો. પ્યોર સાગ આવશે, લીમડો બાવળ નહીં.
પ્યોર શાકમાં આવશે ને?
નારોલ ને એ બધી જગ્યાએ લીમડો બાવળ આકાશિયું મિક્સ કરીને લોકો લોકો આલે છે શાક કહીને. અમે એવો ધંધો કરતા નથી, એ લોકો કરે.
આપણો ક્લિયર કટ કહીને ચાલવાનું.
આપણે પ્યોર શાક એટલે શાકની જ વાત, બરોબર. વીસ હજાર રૂપિયાનું four seater dining table starting range છે. કેટલા હજાર?
વીસ હજારથી.
વીસ હજાર. ત્રણ ક્વોલિટી આવે છે ફોર સીટરમાં, વીસ હજાર, ત્રેવીસ હજાર.
યસ, આમાં પણ કસ્ટમર અવેલેબલ છે ને કસ્ટમાઇઝ?
હા હા, છવ્વીસ હજાર.
છવ્વીસ હજાર.
કલર ઓપ્શન મળી જાય, માર્બલ ટોપ ચેન્જ થઈ જાય, પોલિશના કલર મળી જાય.
બરાબર.
વસ્તુ તમે તમારા વ્યુઅર્સને બતાડો, માકડ જેવી વસ્તુ છે. એના પછી મારા ભગવાન center table, one plus one center table, ફકત ને ફકત ત્રણ હજાર આઠસો નવ્વાણું રૂપિયા. કેટલા?
આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે?
ત્રણ હજાર આઠસો નવ્વાણું રૂપિયા આ સેન્ટર ટેબલ. બાકી બેસિકલી પંદરસો થી સ્ટાર્ટિંગ છે, પણ અત્યારે શું, એ ટેબલો કોઈ જલ્દી લેતા નથી, લોકો પ્રીમિયમ ઉપર જ ધ્યાન આલે છે.
પંદરસો.
તમારા વ્યુઅર્સને બતાડો, બધી રેન્જ આવી જાય.
એમાં પણ આવી રીતના ચોરસ બી આવે, ગોળ બી આવી જાય. બરાબર.
ચાર હજાર રૂપિયાથી લઈને દસ હજાર સુધીના સેન્ટર ટેબલો છે, કે પંદરસો થી લઈને. એના પછી લોખંડના કોઈને કબાટ જોઈતા હોય, સીએનસી વાળા કબાટો તમારા વ્યુઅર્સને બતાડો.
પંદરસો.
મંદિરો જોઈતા હોય, ટુ ડોર કબાટ, ટીવી યુનિટ, એ બધી રેન્જ તો છે જ મારા ભગવાન. આ બધી વસ્તુ વિડીયોમાં રેટ પ્રમાણે એના માટે નથી બતાવી શકતો કે એટલો લાંબો વિડીયો કસ્ટમર કંટાળી જશે.
હા હા
તમારા વ્યુઅર્સને બધું બતાડો, જે જોઈએ એ મળશે.
બરાબર. તો આ બધું રોકીભાઈ લેવા માટે આવવાનું ક્યાં યાર?
જો આવવાનું એક જ જગ્યાએ, Karnavati wood workers, opposite Rajiv Gandhi Bhavan, Memco, Naroda road, Ahmedabad. Rajiv Gandhi Bhavan Paldi વાળો નહીં, મેમકો વાળો, રાજીવ ગાંધી ભવનની સામે.
બરાબર, એ ખાસ ધ્યાન રાખજો.
બીજું શું, બુધવારે બપોર પછી રજા હોય છે. સવારે સાડા દસ થી રાતના સાડા આઠ વાગ્યાનો ટાઈમિંગ છે. બાકી any time welcome. Wednesday half day off હોય છે.